જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ આજે આપણે એકદમ ઓછી મહેનતથી દસ મિનિટમાં કુકરમાં બનાવશું આ નવો નાસ્તો ઢોકળ્યું તમે આનો લૂક જુઓ ફ્રેન્ડ્સ એકદમ સુપર સોફ્ટ અને યમી છે ખાવાની રિયલી મજા આવશે અને બનાવવાનું એટલું ઇઝી છે ને ઝટપટ બની જાય છે કે તમને વારે ઘડી બનાવવાનું મન થશે સો બનાવવાનું શરૂ કરીએ એક બાઉલમાં લઈશું ચણાનો લોટ અને જે વાટકાનું તમે માપ રાખો એ જ વાટકો બધા મેજરમેન્ટમાં રાખજો સેમ વાટકાથી લેવાનું છે એક કપ થોડું ખાટું દહીં સો એક કપ ચણાના લોટની સામે એક કપ ખાટું દહીં થોડું ને એ જ વાટકાના માપથી આપણે લઈશું દોઢ કપ પાણી અહીંયા પહેલાં હું એક કપ પાણી લઉં છું હવે હું લઈશ બીજું અડધો કપ પાણી એટલે આપણે ટોટલ દોઢ કપ પાણી લીધું છે ફ્રેન્ડ્સ સો એક કપ ચણાનો લોટ એક કપ થોડું ખાટું દહીં અને દોઢ કપ પાણી આ મેજરમેન્ટ આપણે રાખવાનું છે હવે મસાલામાં લઈશું હળદળ આદુની પેસ્ટ મીઠું સ્વાદ પ્રમાણે આમાં તમે લીલા મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો હવે હિંગ હવે આ બધું તમે મિક્સર ગ્રાઇન્ડરમાં મિક્સ કરી શકો છો તો તમારે હલાવવું નહીં પડે હું મિક્સર ગ્રાઇન્ડરની બદલે જાતે જ અહીંયા વિસ્ કરી રહી છું જરી પણ ગઠ્ઠા નહીં રહેવા જોઈએ આપણને એકદમ સ્મૂધ મિક્સચર જોઈએ ગઠ્ઠા રહેવા દેવાના નથી સો તમારે મિક્સર ગ્રાઇન્ડરમાં વાટી કાઢવું હોય તો એ પણ તમે કરી શકો છો સો અહીંયા એકદમ મેં જોરથી બરાબર હલાવ્યું છે ને તમે હવે આનું કન્સિસ્ટન્સી જુઓ કે જરી પણ ગઠ્ઠા રહ્યા નથી સો આ ગઠ્ઠા વગરનું લમ ફ્રી અહીંયા સ્મૂધ મિક્સચર તૈયાર છે જરી પણ ગઠ્ઠા નથી એકદમ સ્મૂથ છે અને મેં તમને કીધું એ પ્રમાણે જો તમને બહુ હલાવવું ન હોય તો તમે આ મિક્સરમાં પણ કરી શકો છો એટલે આ જ રીતે સ્મૂથ જલ્દી થઈ જશે હવે આપણે આને પ્રેશર કુકરમાં કરવાનું છે છે ને આ બહુ ઇઝી ફ્રેન્ડ્સ એકદમ ઇઝી મેથડ છે કૂકરમાં થોડું પાણી લીધું છે અને જાળી મૂકી છે હવે હું કુકરનો ડબ્બો લઈ રહી છું આ જરા ડબ્બાની જરા ઊંચાઈ વધારે છે એટલે અંદર પાણી નહીં જશે અને તમે આ ડબ્બાની બદલે તપેલી પણ મૂકી શકો છો સો એમાં આપણે સ્મૂધ મિક્સચર કર્યું છે ટ્રાન્સફર કરશું ને હવે આને આપણે ઢાંકી દેવાનું ફ્રેન્ડ્સ ઢાંકવું બહુ જ જરૂરી છે એટલે વરાળનું પાણી અંદર ન જાય હવે કુકર બંધ કરશું સીટી મૂકીને હવે આને આપણે હાઈ ફ્લેમ પર પાંચ વિસલ કરવાની છે ફ્રેન્ડ્સ હાઈ ફ્લેમ પર પાંચ વિસલ પાંચ વિસલ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે હવે કુકરમાંથી પ્રેશર રિલીઝ થાય અને જો કુકરનું ઢાંકણું ખુલીએ ત્યારે આપણે ખોલી કાઢવાનું છે પ્રેશર રિલીઝ થઈ ગયું છે તમે જોઈ શકો છો એટલે હવે આપણે ઢાંકણું ખોલી લઈશું અને બહુ જ સંભાળીને પહેલાં આપણે જે આ કવર કર્યું છે છીબૂ નાખીને એ આપણે સંભાળીને કાઢી કાઢશું આનું લીડ ને જોવાનું કે પાણી અંદર ન જાય આ એકદમ બરાબર વેલ કૂક છે તમે આ જોઈ શકો છો તમને થોડા થોડા અંદર કાણા પણ દેખાશે અને સાઈડ પરથી છૂટું પડી ગયું છે પરફેક્ટલી કૂક થઈ ગયું છે હવે આને આપણે પ્રેશર કુકરમાંથી બહાર કાઢશું અને આ જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે આને બરાબર પાછું હલાવવાનું છે ફ્રેન્ડ્સ બે મિનિટ કન્ટિન્યુઅસલી આને હલાવજો આપણે એને એકદમ સ્મૂથ કરવાનું છે બે મિનિટ આ રીતે આપણે કન્ટિન્યુઅસલી જ્યારે ગરમ હોય ત્યારે જ હલાવી કાઢવાનું છે આ ઠંડુ નહીં થવા દેવાનું ઠંડુ થયા પછી આ સારું નહીં બને હવે આપણે બરાબર બે મિનિટ હલાવ્યા પછી એક નાની ડીશ પર આ રીતે થોડું સ્પ્રેડ કરીને જોવાનું અને થોડું ઠંડુ થવા દો ફ્યુ સેકન્ડ ને પછી આને આ રીતે તમે રોલ કરીને જુઓ જો આ ખાંડવીની જે માનો રોલ થાય દેટ મીન્સ આ પરફેક્ટલી કૂક થઈ ગયું છે અને આ રીતે જો ફ્રેન્ડ્સ રોલ ન થાય તો તમે આ જે મિક્સચર છે એને પાછું કઢાઈમાં કાઢજો અને કઢાઈમાં એને બેથી ત્રણ મિનિટ કૂક કરજો જ્યાં સુધી આ રોલ જેવું ન થાય અહીંયા પરફેક્ટ રોલ થઈ ગયું છે હવે આપણે પ્રોસીજર ફાસ્ટ કરવાની તેલવાળી એક થાળી લેવાની છે તેલ ચોપડવાનું છે અને તેલ ચોપડેલી થાળીમાં આપણે આને બેટરને ટ્રાન્સફર કરશું હવે અહીંયા મેં એક વાટકીમાં પાછળ તેલ ચોપડ્યું છે અને બરાબર આપણે આને સ્પ્રેડ કરીએ બહુ થિક પણ નહીં અને બહુ પતલું પણ નહીં એ રીતે આપણે આને સ્પ્રેડ કરવાનું છે ફ્રેન્ડ્સ આ પ્રોસિજર ફાસ્ટ કરવાની જો આ ઠંડુ થઈ જશે તો બરાબર નહીં બને ગરમ હોય ત્યારે જ આ બધું કરવાનું છે હવે અહીંયા બરાબર સ્પ્રેડ કરી દીધું છે ઇવનલી આને હવે આપણે ઠંડુ થવા દઈશું મિક મિક્સચર એકદમ ઠંડુ થઈ જાય પછી જ આના ઉપર કટ કરવાના છે અહીંયા કમ્પ્લીટલી ઠંડુ થઈ ગયું છે એટલે હવે આપણે આના ઉપર નાના નાના સ્ક્વેર કટ મૂકશું એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે હવે તમે જોઈ શકો છો આપણે અહીંયા બાઇટિંગ સાઇઝના નાના નાના કટ કર્યા છે અને કેટલું જલ્દી આ બની જાય છે જરી પણ ઝંઝટ નથી હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ એકદમ સરસ રીતે ઉખડી પણ આવે છે સુપર સોફ્ટ તમે આ ઉખાડશો અને મોડામાં મૂકતા જશો એટલું તમને આ ભાવશે આ તમે આ જુઓ ફ્રેન્ડ્સ રૂજ એવા સોફ્ટ થાય છે તરત ખાવાનું તમને મન થઈ જશે આને તમે વઘાર્યા વગર પણ એમને એમ ખાઓ તો પણ ગમશે અને બહુ જ ઈઝીલી આ રીતે ઉખડી આવે છે અચાનક જો ઘરે મહેમાન આવે ને કંઈક તમારે ફરસાણ બનાવવું હોય તો આ ક્વિક અને ઈઝી રેસીપી છે ને કંઈક નવું લાગશે હવે અહીંયા બધા ઉખાડીને આપણે મૂકી દીધા છે આ જો તમને જોઈએ તો તમે આપમાં ઉપર થોડું તેલ ડ્રીઝલ કરીને વઘાર કર્યા વગર પણ ખાસો સુપબ લાગે છે આજે હું આને વઘાર કરવાની છું એને માટે લઈશું તેલ તેલ ગરમ થાય એટલે રાઈ રાઈ થોડી તતડી જાય એટલે તલ એડ કરશું તલ ને પણ થોડા રોસ્ટ કરશું તલ રોસ્ટ થઈ જાય એટલે લાલ મરચા લીલા મરચા થોડો લીમડો અને હિંગ એકદમ સિમ્પલ વગાર છે તમને જોઈએ તો લીલા મરચાંની નાની નાની કટકી કરીને પણ નાખી શકો છો વઘાર થઈ જાય એટલે આપણે જે ઢોકલીયું બનાવ્યું છે અંદર એડ કરી કાઢવાનું બારીક કાપેલી કોથમીર અને ફ્રેશ નારિયેળ બનાવતા જરી પણ વાર નથી લાગતી ઝંઝટ વગર ઝટપટ બની જાય છે ને એક વાર આ બનાવી જુઓ તો એમ થશે કે દર થોડા દિવસે બનાવીએ ઘરમાં બધાને ભાવે એ ટાઈપનો આ નાસ્તો છે હવે તમે આનો લૂક જુઓ જોતા જ ખાવાનું મન થઈ જાય એક એક બાઈટ તમે આની એન્જોય કરશો ફ્રેન્ડ્સ અને તમે આ જુઓ કે કેટલો સોફ્ટ એકદમ રૂજ એવો સોફ્ટ છે એન્જોય કરો ચટણી સાથે અથવા જોઈએ તો તમે ઉપર સંભારીઓ પણ નાખી શકો છો એમ નેમ ખાસો તો પણ ભાવશે ફ્રેન્ડ્સ તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે થેન્ક યુ ફોર વોચિંગ